આજે ગુરુ પૂર્ણિમાના દિવસે ગુરુનું જીવનની અંદર ખાસ મહત્ત્વ છે. ત્યારે બાળક જન્મે છે ત્યારે તે પહેલું બધું એમના ઘરેથી, એમના માતા પિતા પાસેથી શીખે છે. ત્યારે જીવનની અંદર પહેલાં માતા પિતા જે છે એ ગુરુ બને છે. આ વાતને સમજાવવા માટે દ્વારકા નગરપાલિકા દ્વારા સંચાલિત DNP ઈંગ્લીશ મીડીયમ સ્કૂલના પ્રિન્સિપાલે અનોખી રીતે ગુરુ પૂર્ણિમાની પૂજન કરાવી, અનોખી રીતે જ ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરાવી. એમણે ખાસ શીખવ્યું કે દરેક બાળક જે છે એ ગુરુ પૂર્ણિમા નિમિત્તે તેમના માતા પિતાનું પૂજન કરે, વંદન કરે અને એમના આશીર્વાદ મેળવે અને ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરે, જેથી કરીને બાળકો પણ સમજે કે માતા પિતાનું સ્થાન પણ ગુરુ જેટલું જ મહત્ત્વનું છે. પહેલાં ગુરુ એ માતા પિતા જ છે. અને આની અંદર ન માત્ર હિન્દુ પણ મુસ્લિમ બાળકોએ પણ જે છે એ ઉજવણીની અંદર ભાગ લીધો. તેમણે પણ તેમના માતા પિતાની દુઆઓ કબૂલ કરી અને આશીર્વાદ મેળવ્યા. પ્રિન્સિપાલ દ્વારા આવી અનોખી ઉજવણી માટે વાલીઓ પણ ખૂબ ખુશ થયા અને પ્રિન્સિપાલશ્રીને ધન્યવાદ પાઠવ્યા. દ્વારકાથી આવી જ માહિતીઓ માટે like, comment and share Dwarka Today, Vrinda Padhiya. સૌને જય દ્વારકાધીશ.